દાહોદની લીમખેડા મોડેલ સ્કૂલમાં રહેતી મંડોર લુખડિયાની ગર્લ્સ રેસિડેન્શિયલ સ્કૂલની 69 જેટલી વિદ્યાર્થિનીઓને Food પોઈઝનિંગની અસર થતાં સારવાર હેઠળ ખસેડાઈ હતી. હાલ કેટલીક વિદ્યાર્થિનીઓ હોસ્પિટલ અને કેટલીક હોસ્ટેલમાં સારવાર લઈ રહી છે. સાંજના ભોજનમાં કઢી, ખીચડી, ચણાનું શાક અને રોટલી જમ્યા બાદ વિદ્યાર્થિનીઓની તબિયત લથડી હતી. દાહોદમાં Food પોઈઝનિંગનો બનાવ બનવાની વિગત અનુસાર ધાનપુર તાલુકાની મંડોર ગર્લ્સ રેસિડેન્શિયલ સ્કૂલ હાલમાં મકાનના બાંધકામના કારણે લીમખેડાની મોડલ સ્કૂલના કેમ્પસમાં શિફ્ટ કરવામાં આવી છે. ગત રાત્રે ગર્લ્સ રેસિડેન્શિયલ સ્કૂલની 360 જેટલી વિદ્યાર્થિનીઓ રાતનું ભોજન લીધા બાદ પોતાના રૂમમાં પરત આવી હતી. તેની થોડી જ મિનિટોમાં એક બે છોકરીને પેટમાં દુખાવો અને ઉલટી થઈ હતી. 69 જેટલી છોકરીઓની તબિયત લથડી હતી. આ બનાવની જાણ થતાં જ 108 એમ્બ્યુલન્સ બોલાવી હતી. ત્યાં સુધીમાં તો 12 જેટલી વિદ્યાર્થિનીઓની તબિયત બગડી ગઈ, જેના પગલે તાત્કાલિક તમામને લીમખેડા સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ખસેડવામાં આવી હતી. પરંતુ એક પછી એક 60 જેટલી વિદ્યાર્થિનીઓની પણ તબિયત લથડતા દોડધામ મચી ગઈ હતી. એમ્બ્યુલન્સ મારફતે 56 વિદ્યાર્થિનીઓને લીમખેડા લઈ જવામાં આવી હતી, જ્યારે અન્ય વિદ્યાર્થિનીઓની હોસ્ટેલમાં સારવાર શરૂ કરવામાં આવી હતી. આ મામલાની જાણ લીમખેડા મામલતદાર અને એસડીએમને થતાં તેઓ લીમખેડા રેફરલ હોસ્પિટલ દોડી ગયા હતા.
આજે લગભગ 10:30 વાગે જે 108નો કોલ અમને મળ્યો હતો કે લગભગ 10થી 12 બાળકીઓને Food પોઈઝનિંગની અસર થઈ છે લીમખેડા મોડલ સ્કૂલ ખાતે. જે બાદ 108ની ટીમને ટીએચઓ શ્રીની ટીમ દ્વારા 12 બાળકીઓને અહીંયા સીએચસી લીમખેડા ખાતે એડમિટ કરવામાં આવેલા હતા અને પછી સમયાંતરે એની સંખ્યા વધી ગઈ છે. અત્યારે લગભગ 56 બાળકીઓને અહીંયા સીએચસી લીમખેડા ખાતે એડમિટ કરેલા છે. તમામની હાલત હાલ સ્ટેબલ છે. એના સિવાય 4 બાળકીઓને માઇલ્ડ સિમ્ટમ્સ છે, એટલે ત્યાં સ્કૂલ ખાતે જ અમે એક રૂમમાં એમને આઇસોલેશનમાં રાખેલા છે. ત્યાં પણ મેડિકલ ટીમ છે જ અને તમામ સ્ટુડન્ટ્સ જેટલા પણ ત્યાં અભ્યાસ કરે છે તમામનું સ્ક્રીનિંગ થઈ ગયું છે. આના સિવાય બીજા કોઈને કોઈ સિમ્ટમ્સ નથી અને તેમ છતાં અમે ત્યાં અને અહીંયા પણ દવાઓની સુવિધા અને બધું જે જે જરૂર હોય છે તેના માટે અમે અત્યારે પણ વિઝિટ કરી છે અને કોઈ હજી પણ એવું લાગે કે કોઈને ઇમરજન્સી છે અને રિફર કરવા પડે એમ છે તો અમે એમને ઝાયડસ માટે પણ ઝાયડસ હોસ્પિટલ દાહોદ ખાતે પણ વ્યવસ્થા કરી છે.
Doctor CM Machhar, taluka health officer Limkheda અને ઇન્ચાર્જ અધિક્ષક, સામૂહિક આરોગ્ય કેન્દ્ર લીમખેડા. ગઈકાલે રાત્રે લીમખેડા સ્થિત મોડલ સ્કૂલમાં આવેલ હોસ્ટેલમાં છોકરીઓને ઉલટી અને પેટમાં દુખાવાની તકલીફ થતાં સીએચસી લીમખેડા ખાતે લાવેલ 5 છોકરીઓને. એમની સારવાર દરમિયાન બીજી છોકરીઓને પણ તકલીફ થતાં લગભગ 55 છોકરીઓ લીમખેડા સીએચસી ખાતે એડમિટ કરી છે અને 14 બાળકીઓને પીપલોદ સીએચસી ખાતે સારવાર આપી છે. બધાએ 69 69ને કોઈ તકલીફ નથી, અત્યારે બધા સ્ટેબલ છે અને બધા સારવાર હેઠળ છે.
ઇન્વેસ્ટિગેશન હેઠળ છે. કદાચ એમના ખોરાકમાં કંઈ આવી ગયું હોય એવું લાગે છે. છોકરીઓ જે આપણને પ્રાથમિક માહિતી આપી એ મુજબ ખીચડીમાં કંઈ પાવડર, કપડાં ધોવાના પાવડર જેવી અસર લાગતી હતી એવું કહેતી હતી. એટલે એ તપાસ દરમિયાન ડિટેલમાં ખબર પડશે શું તકલીફ છે. પણ અત્યારે બધા સારવાર હેઠળ છે અને બધા સ્વસ્થ છે, કોઈ પણ જાતની તકલીફ નથી અત્યારે.
હિમાંશુ પરમાર સાથે નેહલ શાહ, Divyang News, Dahod.